હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું સરકાર તરફથી જન્મ પ્રમાણપત્ર કઢાવવા તેમજ મૃત્યુના દાખલો કઢાવવા માટે સરકાર તરફથી એક મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમારે જન્મ પ્રમાણપત્ર કઢાવવાનું બાકી છે અથવા સુધારા કરાવવાના છે અથવા મરણનો દાખલો કઢાવવાનો છે તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, રાજ્ય સરકાર તરફથી જન્મ પ્રમાણપત્ર તેમજ મરણનો દાખલા કઢાવવા માટે હવે મોંઘો બન્યો છે. સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે અને ગુજરાત સરકારે ફીમાં વધારો કર્યો છે. ગુજરાત સરકાર તરફથી જન્મ મરણનો દાખલો કઢાવવા માટે દસ ગણા ફીનો વધારો કરવામાં આવ્યો છે. તો ફીની વાત કરીએ દર્શક મિત્રો આપણે, તો મરણના દાખલાની પહેલાં જૂની ફીની વાત કરીએ તો રૂપિયા પાંચ રૂપિયામાં મરણનો દાખલો કાઢી આપતા હતા અને ત્યાર પછી નવી ફીની વાત કરીએ તો વીસ રૂપિયા કરવામાં આવ્યો છે. હવે તમારે મરણનો દાખલો કઢાવો તો વીસ રૂપિયા ફી તમારે ચૂકવવી પડશે. ત્યાર પછી જન્મ પ્રમાણપત્રની વાત કરીએ દર્શક મિત્રો, જૂના જન્મ પ્રમાણપત્રની ફી પહેલાં દસ રૂપિયા હતી, જે વધારીને હવે પચાસ રૂપિયા કરવામાં આવી છે. એટલે કે ફીમાં વીસ ફીમાં દસ ગણો વધારો કરવામાં આવ્યો છે, જે તમે દર્શક મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો. એક ન્યૂઝનું કટિંગ આપણે સ્ક્રીનમાં મૂકેલું છે, તો તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, અમે ચોક્કસ તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.